Hi guys, good morning, welcome to new vlog. લસણ એને તો કાપવાના છે. ખેતરમાં જવું પડશે. સહી ખેતર ખેતર. પાવડાની જરૂર પડશે, પાવડાની. તો પાવડો લઈ લઈએ. પાવડો હાથમાં આવી ગયો. હવે ચીકુને બધા ક્યારો કરવાનો છે, એટલે પાવડાની જરૂર પડે જ. ક્યારો કરી દઈએ. થોડું નજીક લાય. આ લસણ આના જેવું આમ કરવાનું. અહીંયા દેખાય, અહીંયા કપાઈને દેખવાનું. અહીંયા દેખાય, અહીંયા આમ. હવે નજીક લાય કેમેરો, નાના જોડે લાય. શૂટરને બતાવો. અહીંયા બેસ, આ બાજુ થોડી. હા, કેમેરો આમ રાખ. હા, આમ આમ કરીને આમ, પછી આમ લેવાનું, પછી આમ કરીને આમ કરવાનું. પછી આ થઈ ગયું, એને આમ જ મૂકી દેવાનું. જો લસણ એને અંદરથી કાપવામાં આવશે. अभी चाय पीने का टाइम.